તંત્રના પ્રતાપે ફરી વળતા લોકોને ખૂબ જ મોટું નુકસાન પહોંચ્યું છે કોર્પોરેશનના પાપે નગરજનોને હાલાકી ભોગવવી પડી છે તુલસીવાડીના સ્લમ વિસ્તારમાં નાગરિકો માતબર નુકસાન થયું છે તમામ છુપરપટ્ટીમાં પૂરના પાણી ફરી વળત્યા હતા લોકોનો સામાન પણ પૂરના પાણીમાં તણાયું હતું પ્રત્યેક ઝૂંપડામાં રહેતા લોકોને હજારો રૂપિયાનું નુકસાન થયું છે કોર્પોરેશન તંત્રએ મદદ નહીં કરી હોવાના નાગરિકોના આક્ષેપ કર્યા હતા મારે તો છોકરો ને એ વહુ નતા ઘેર પાણી બધું આવી ગયું તો બધો સામાન મારો મેં અંદર તબ આટ આટલું પાણી આવ્યું તો મેં કઈ આગળ લેવું સામાન અને સામાન બી લઈને કઈ આગળ મૂક્યો બધાના ઘરામાં પાણી આવ્યું તો હવે મેં એકલી ડોહી જતી અને એક છોકરો નાના નાના બે છોકરા હતા મારે પછી ત્રીસ હજાર રૂપિયાનું પેલું જે કરિયાનું કાજુ બદામ પછી પેલી મેથી જીરું એ બધું પલગેલું તમે નજરે જોયા હોય જો આ બધા પગે કા એમ એમને એમ પગે પછી બધું એક ગેસ તણાઈ ગયો એક કોઠી તણાઈ ગઈ ગોદરા ગોધરા તો બધું ફેંકી દીધું સાહેબ અને અમે તો બે લુક્યા બે યા નહીં ધૂસ્યા નહીં ઓઢવા નહીં મેં પાણીમાં બેસી ગીતી મેં તરતી તરતી તળતી તરતી આવડી છોકરી મને બચાવી લઈ જઈને મંદિરે મૂકી મંદિરે સુધી બેઠી લોકો ખાવા આવતા ખાઈ ખાઈને બેસી ગઈ કોઈ કોઈ ના ખાલી ખાવા વેચવા આવતા તો થોડું થોડું કોઈ પોલીસ વાળા નહીં આવતા જોવા કે કોઈ સરકારે જોવા નહીં આવતા તો આ સરકાર ને શું કરવાનું ભાજપના ને આ વોટ આ હોટલી ને અમારે ગરીબ નું નુકસાન કરવાનું